મુકેશભાઈ આપણે માટે કોઈ ખાવાનું લાયા છે. જોઈ લો મિત્રો, મુકેશભાઈ તો ખાવા મળ્યા.
ભૂખ લાગી, સમોસા, મંચુરિયન બધું લાવ્યું.
જોઈ લો મિત્રો, મંચુરિયન લાયા છે, સમોસા લાયા છે. ખુશી બેન પણ ખાવા મળ્યા છે ને? ખુશી, કોણ લાવ્યું? ખુશી મૂકો મૂકો ના થાય, શું થાય તાર? મોમો થાય. જોઈ લો મિત્રો, આપણે પણ ખાવા મળ્યા. તમારે પણ ખાવા તો કોમેન્ટ કરજો. જોઈ લો મિત્રો, ખેતરમાં જઈ રહ્યા છે સારું પાડવા. ભાઈની સારું વાઢેરા એટલે ખુશીને બે સારું વાઢેરા. આપણે હવે સારું પાડવા જવાનું છે. જોઈ લો મિત્રો, ખેતરમાં જઈ રહ્યા છે આપણે. એટલે આપણે ખેતરમાં આવી ગયા છે. ખુશીને ભાઈ તો સારું વાઢેરા. જોઈ લો મિત્રો. એ ખુશી, શું કરે? હે, સારું વાઢે છે? કેટલી વાઢી? કેટલા ભારા કર્યા? બે કર્યા. જોઈ લો મિત્રો, બેન ખુશી બે સારું વાઢે હરા. અને તમે ખુશી બે વાઢ વાઢ કરો. ખુશી, અમે હું નાસીને આવું હો, તમે વાઢો. ખુશી બેન ને બે બે વા. જોઈ લો મિત્રો, એ વાઢે ને આપણે નાખવા જવાનું છે. જોઈ લો મિત્રો, ઘરે આપણે જઈ રહ્યા છે ઘરે. કાકો પાછો દાંતડું લઈને હવે પાછળ આવે હરા પાછા કાકો. જોઈ લો મિત્રો, આવી જાય. હવે ઘરે આવી જશે ને આપણે ભારો હવે નાખવાનો છે. જોઈ લો મિત્રો, ભારો નાખી દીધો છે. ધોરણ હવે સાર નાખવાની છે. જોઈ લો, હવે આપણે ખેતરમાં જવાનું છે સાર લેવા. જોઈ લો મિત્રો, ખુશી ખુશી તો બીબલું ને દાંતરડું બધું લઈ લીધું હે ને. એવું છે એમ સાર લેવા તારું સાર હવે આટલી લીધી છે ને આપણે હવે બઈની ખુશી બે બેન સાર લે હરાવ લે પણ. એટલે ભાઈ તો હવે ગાય દોઈને પાછા આવી જશે ને ભાઈ.
તમે ગાય દો એટલે રેડલી છોડવા દો.
હા, જોઈ લો મિત્રો, ભાઈ પાછા કોમ ભણાવે છે એટલે થોડું. ખુશી, તું શું કરે? ગાડી હાકે છે? હે, જોઈ લો મિત્રો, ખુશી બેન તો ગાડી હાકે. આપણે હવે જવાનું છે નોકરી ઉપર, ગાય પછી તોરાવા જવાનું છે આપણે જવા રહ્યા. જોઈ લો મિત્રો, ગાય તો પાછી આપણને મારે છે પાછી. બચીને છોડવાનું છે. તો હવે તવા જતું રહ્યું હે. જોઈ લો મિત્રો, છોડી ભાઈ, છોડી સીધું. હા, રેડલી તો આવે હરી. જોઈ લો મિત્રો, ખુશી બચું બેનમાં પધારી શું? જોઈ લો મિત્રો, બેન તોડી અડી ખુશી, તોડી અડી. જોઈ લો મિત્રો, ભાઈ તો બે દવાઈ છે એટલે અંદર પહોંચીને દેવી પડે. હમ જોઈ લો મિત્રો, આપણે હવે ખાવાનું કરવાનું.